હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, Mahadev હર. અને આજે છે બુધવાર અને અત્યારે વાગી ગયા 8:30. વિડીયો ચાલુ કરી દીધો છે અને શિવાંશ હજી સૂતો છે. અને બસ આવો માહોલ છે સવારનો. તડકો આવી ગયો છે, કેમ કે હવે ઉનાળા જેવું આવે છે. હવે બહુ ઠંડી નથી પડતી, થોડોક થોડુંક ઠાર પડે છે, બહુ નહીં. અને અત્યારે હું બનાવું છું નાસ્તો, કેમ કે કાલ રાતના થેપલા બનાવ્યા હતા, ખાલી થેપલા ને ચા ને દૂધ. તો લોટ વધ્યો હતો, તો અત્યારે ગરમ થેપલા બનાવી નાખું થોડાક થોડાક. તો અહીંયા છે, એટલે થોડાક જ બનાવવાના, કેમ કે અમે ત્રણ જ નાસ્તામાં છીએ. તો એકના છે, બેના બનાવવાના, તો ફટાફટ બનાવી લો. અને ચાએ રાખી દીધો છે. તો હાલો, તો અહીંયા આપણું પેલું થેપલું વણાઈ ગયું છે. આમાં મેથી ને ધાણા ભાજી જ નાખ્યું છે. હવે પકાવી પણ લઈ. સાઈડમાં ચાએ ઉકળવા રાખી દીધો છે, પછી રાખીશ દૂધ. કેટલાય ટાઈમ પછી ગરમ નાસ્તો આવે છે. ગરમ મતલબ આવી રીતના લોટવાળો થેપલા, પરોઠા. ચાલો, તો આજે ઘરે નથી, તો મેં વિચાર્યું કે આ બ્લેન્કેટ એ મશીનમાં નાખી દઉં, એટલે પછી રાખવી હોય ને તો એ બે વાર જ વોશ કરવી પડે, ઓલી ત્રણ ચાર વાર કરવી પડે. તો હાલો મશીન ખોલીએ.
તો હું આવી છું અગાસી ઉપર અને જોઈ શકો છો, અહીંયા કોકે ચોખ્ખું કર્યું છે મંદિરવાળાએ.
જોરદાર તડકો છે.
અને હું તમને એક વસ્તુ બતાવું, બોલો, અમારા ઘરની બાજુમાં બોયડી છે. જો આ બોયડી છે ને, એમાં બહુ મસ્ત મીઠા મીઠા બોર આવ્યા છે. કાલે હું લઈ આવી હતી. હવે પાકી જશે ને તો લઈ આવીશ, કોઈ નહીં લઈ જાય તો. બસ, તો આવું વાતાવરણ છે. તો હાલો, ભેગા ભેગા મીઠા પાણીનો ટાંકો એ જોઈ લઈ. ગંધારો છે, પાણી પૂરું થઈ ગયું છે. અને ઓલો મોરા પાણીનો એ તો આખો ભરેલો જ હોય, કેમ કે આમાં આ વરસાદનું પાણી આપણે સાચવેલું છે. નીચેના ટાંકામાંથી ઉપર આવે, પણ ધૂળ ધૂળ થઈ ગઈ છે એટલે સાફ કરવો જોશે. પણ એ જયનું કામ છે, આપણું નથી. અહીંયા પાછળ તો જો બાવેડા બાવેડા ફૂલ. જો હમણાં હું અહીંયા નથી આવતી, નકર બધો કચરો સળગાવી જતી. જો વા મારું સળગાવેલું છે. હમણાં અહીંયા કાંટા રાખી દીધા છે ને એટલે નથી અવાતું, એટલે આમ બીજે ઓલી બાજુ સળગાવું છું. આ બોયડીમાંય બોર હોય આમાંય, પણ ઈ બોર છે ને ખાટા હોય, અને ઓલીમાં તો ફૂલ મીઠા હોય. જો તો હાલો હવે નીચે જઈને નાસ્તો કરીએ, શિવાંશભાઈને ઉઠાડીએ, પછી મળીએ. મમ્મી આ મરચા ચટણી કરવા હુકવ્યા, જો તો શિવાંશે ઉડાડ્યા. બાચકું વાન, મરચા વાન, સાવેણી અહીંયા ને અહીંયા. તો અહીંયા વાગી ગયા 10:30 અને શિવાંશભાઈ 10 વાગે ઉઠ્યા, નાઈ ધોઈ લીધું છે. હાય શિવાંશ, હાય શિવાંશ. કંઈક મોટો ના હોય. ઓય, જય શ્રી કૃષ્ણ કર.
જે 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 કરતો, જે જે કેમ કરાય? કેમ? જો હવે ઈ ના, જો અહીંયા બેસશે, જોયું?
Mahadev Mahadev કેમ કરાય?
હર હર મહાદેવ.
કરો. હર હર મહાદેવ.
મન હોય તો કરે, ચારા ઉકલે. જો બિસ્કિટ ખાય છે અહીંયા, ઘી વાળું થેપલું બનાવ્યું ને એ નથી ખાવું.
શિવાંશ, જે જે કેમ કરાય? જે જે કેમ કરાય? જે જે કરતો.
અહીંયા બા દાદાને જે જે કરતો, માં બા દાદાને જે જે કર. જો અહીંયા ફોટો છે એને જે જે કર. હાલ જે જે કરાવું, હાલ. હા, ઉઠીને જે જે કરે પણ કરી લે. હાલ જે જે કર, પેલા અહીંયા કર. કેમ કરાય? અહીંયા કર, અહીંયા અહીંયા જે જે ને કર, જે જે.
જે જે કરો.
લ્યો, એક સેકન્ડમાં જે જે હોય. હવે અહીંયા થેપલું ખાવ. અને અહીંયા મમ્મી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? હાલો થેપલું ને દૂધ ખાવા શિવાંશ.
અમે તો છે ને રાતના એવડા થેપલા દાયબા ને સવારે એવડા દાયબા,
હમણાં થેપલા કે દૂધ.
એટલે હા, આમ પેટ ફૂલ ભરાઈ ગયું. હવે 1 વાગે ભૂખ લાગે તો સારી વાત છે. અને જો શિવાંશભાઈ આ ખાતો નથી.
હાલે શિવાંશ.
અહીંયા જો ઘી વાળું કર્યું. મેં કીધું કે શિવાંશ છે ને બહુ કાંઈ ખાતો નથી ને એટલે દૂધે નથી પીધું. આ બિસ્કીટે કટકા કરીને ઉડાડશે.
એ કટકા કરી નાખી દઈશ.
અને અહીંયા ફર્યું બર્યું ધોવાઈ ગયું, હવે કચરા પોતા ખાલી રહ્યા છે. આજ રસોઈ શું કરવાની છે?
શાક ભાત ને રોટલી.
શાક શેનું?
શાક જો દૂધ પીવું છે.
થેપલું. એમ કેવાય થેપું. જો રમત થઈ આને.
આમાં બોલ, આમાં બોલ.
ઓ એમ કે છે આમાં બોડીને દ્યો.
ત્યાં બેસી જા.
શિવાંશની અમુક વાત છે ને વાર લાગે સમજતા. એક એક પછી કે પછી ના સમજાય ને તો એ થેપલું ઉપાડીને દૂધમાંય નાખી દે, એટલે આપણે સમજી જવાનું એનું કામ એવું છે કે અન્યા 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 અન્યા. બસ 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 બસ, ટાટા. કામ કરી લો, કામ કરી લો, હે કામ કરી લો.
મને શું શાક લઈ આવે એ પ્રમાણે શાક.
ચલો પછી હવે મળીએ, બાય, ટાટા.
સિંગ.
તો મિત્રો અત્યાર વાગી ગયા છે 2:30 અને જમી લીધું છે અને અહીંયા હું પોતું કરવાનું બાકી છે. શાક ભાત ને રોટલી ખાઈ લીધું છે અને અહીંયા પ્લેટફોર્મ ધોવાઈ ગયું છે, પોતું મારું છું. અને મમ્મી છે એ અહીંયા અંધારું છે, જરીક અંધારું રાખ્યું છે. અહીંયા શિવાંશને સુવડાવે છે. શિવાંશ ઘોડિયામાં સૂતો છે.
હા, કરે છે શિવાંશ.
હા, દવાનું નામ લીધું ને એટલે એને હા ચાલુ થઈ ગયું. અને બસ, તો આવું બધું છે, બીજું કંઈ છે નહીં ને. હું અહીંયા કામ કરીને સુઈ જઈશ આજથી. વળી કામવાળા માસી આવી ગયા. અંદર ઠંડી પડે છે ને બહાર ગરમ વાતાવરણ છે, લૂ જેવું. તો આવું વેધર છે અહીંયાનું બપોરનું. તો હવે મળીએ ઉઠીને, શું કરીએ શું નહીં. તો આજ તો સાંજ સુધી કન્ટિન્યુ રહેશે, પછી ફટાફટથી એડિટ ને અપલોડ કરશું. તો ચલો, મળીએ ઉઠીને હવે. તો અહીંયા વાગ્યા છે 5:45 ને શિવાંશભાઈ ઉઠી ગયા છે. હા, પી કર્યું, પીપી. જો કંઈક કામ કર્યું લાગે છે. હા, પાછો કે છે પી. હા, હાલો કાઢી લઈ શિવાંશભાઈને ઘોડિયામાંથી બહાર. બરાબર હે? જો પગ હલાવે. ટાટા. હાલો, નકર પોતે એકલો હાયલો આવશે બહાર. હવે મોટો થઈ ગયો છે છોકરો. તો ઉનાળો આવશે એટલે મમ્મી બધા બહાર બેસવા આવશે ને કા? આ જો આ ભાઈગો. હા, અત્યારે કાળો કાગડોય નથી ભાગો. આ તમે શાક લીધું ને આ પોતે છે હો. મને આનો અંદાજ ઈરાદો ખબર પડી ગઈ. હા, જો જાય છે, જોયું? જો અહીંયા છે પણ. શું? હોય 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 હોય. બિસ્કિટ જોઈ છે? હાલ દઉં. તે મમ્મી શાક લીધું, લીલું લસણ, દ્રાક્ષ અને રીંગણું અને ધાણા ભાજી. અત્યારે રીંગણું કરવાનું છે. હે મમ જોઈને દઉં હો. શિવાંશ તો બિસ્કિટમાં વેરાયટી જોઈને લઈએ. એક આ વેરાયટી એની સ્પેશિયલ મેં અહીંયા રાખી દીધી છે, કેમ કે એમાં ચોકલેટનો ભાગ આવે ને, બહુ ઓછી ખાય ને તો સારું એટલે. અને આ છે ઘઉંના, એટલે એ જ ખાવાના હોય, પણ તોય એને પાર્લે જ લીધા. લીધું લીધું. જો અમે એક રાખ્યું હતું ને આ પેકેટમાંથી, તો એ સાઈડમાં રાખી દીધું. લઈ લે. ગુડ. નહીં લે, કેમ કે ઘઉંના બિસ્કિટમાં થોડુંક મોરું હોય ને એટલે એનો ઓછું ભાવે. બસ હવે, બે તો લીધું છે તે. બસ બસ. હાલો, કાલ દાદા લઈ આવ્યા હતા બિસ્કિટ, આજ શિવાંશભાઈ પૂરા કરી જશે. પાછો ખાતો નથી, કટકા કરીને ફેંકી દે છે. Bye bye.
તો મિત્રો, શિવાંશભાઈનું તો આવું કામકાજ હાયલા જ રાખે છે, ઠો ઠો ઠો. તો જોઈએ હવે બિસ્કિટ ચોઈસ કરે છે કે હું આમાંથી કયું બિસ્કિટ ખાઉં. ઓલું લે ને ઓલું મૂકે ને ઓલું લે ને ઓલું મૂકે. એક તો સંતાડી દીધું, અહીંયા દ્રાક્ષ છે એ સંતાડી દીધી અને ફૂલ ભાવે એટલે, પણ પછી ઉધરસ આવે એટલે એ સંતાડી દીધી છે. એ મોટા ખાઈ જશે. હજી ઉપર જામફળે છે એ ઉપર રાખ્યા છે કે ભાઈ બધું પતાવી દે. તો આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ અને મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયાને એક લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો bye bye, take care, Jay Shri Krishna. Bye Shivansh. Bye. બધા બિસ્કિટ ખાલી કરી નાખ્યા. છી છે, અડ નહીં, છી છે. બાય.